દાહોદના 9 તાલુકાઓમાં કમોસમી વરસાદની મેઘમહેર, ૪થી ૧૫ મિલિમીટર વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે દાહોદ જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને જિલ્લાના 9 જેટલા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. ચોમાસાની વિદાય બાદ અને શિયાળાના આરંભ પૂર્વે થયેલી આ મેઘમહેરને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં 4 મિલીમીટરથી લઈ 15 મિલીમીટર સુધી વરસાદ નોંધાયો છે, જેના પગલે ખેતીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદના આંકડાઓ દર્શાવે છે કે ઝાલોદ, લીંબડી અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને સામાન્ય જનજીવન પર થોડી અસર જોવા મળી હતી. જોકે આ વરસાદ અચાનક થતાં ખેતીવાડીના કામોમાં રોકાયેલા ખેડૂતો માટે મુશ્કેલી ઊભી થઈ છે, કારણ કે આ સમયે ખેતરોમાં ઊભો રહેલો અથવા કાપણી માટે તૈયાર થયેલો પાક બગડવાની શક્યતા છે. આ માવઠાને કારણે ખેડૂતોએ ઊભા પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવા પડ્યા છે. જિલ્લા વહીવટીતંત્રએ પણ હવામાનની પરિસ્થિતિ પર સતત નજર રાખી નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી શરૂ કરી છે. આ કમોસમી વરસાદ શિયાળુ પાકની તૈયારીઓ પર પણ અસર કરી શકે છે. ખેડૂતોએ હવે પાક વીમા યોજનાનો લાભ લેવા અને નુકસાનની વિગતો સંબંધિત વિભાગને તાત્કાલિક પહોંચાડવા પર ભાર મૂકવો જરૂરી છે.